બસ અહીંયા ઊભી જા, બસ.
તો કેમ છો ગિરનારી ફાર્મના કલેજાઓ? તો કલેજાઓ, આજે આપણે જવાનું છે માયા ઘોડી જોવા, એ પણ પાખોવાળી. તો તમે લોકો બ્લોગ ઉપર બન્યા રહેજો. આજે આપણે જશું સામરડા મનાભાઈને અહીંયા માયા ઘોડી જોવા, બરોબર? અને એ માયા ઘોડીને તમે જોઈને તમે પણ રાજી થઈ જશો અને અમે પણ રાજી થઈ જશો. તો ચાલો આપણે જઈએ. તો ગાઈઝ, હવે હું, અકરમભાઈ અને અરહાનભાઈ તને બુલેટ ઉપર નીકળી ગયા છે સામરડા જવા માટે. અને ગાઈઝ, એ ગિરનારી ફાર્મની જ ઘોડી છે, પણ આપણે મનાભાઈ પાસે રાખેલી છે. અને ગાઈઝ, મનાભાઈની તમે હાચવણ જોજો અહીંયા જઈને કે મનાભાઈ કઈ રીતના ઘોડીને સાચવી છે. એ ઘોડીનો લોહી બોહીને તમે બધું આગળ અમે તમને બતાવીએ અહીંયા જઈને. તો તમે બ્લોગ ઉપર બન્યા રહેજો. તો ગાઈઝ, આપણે પહોંચી ગયા છીએ સામરડા મન્નાભાઈના ઘરે. અને આ ગાઈઝ મન્નાભાઈનો બોલેરો છે અને સામે માયા ઘોડીનું ટાર્યું છે. તો તમે જોઈ શકો છો, અહીંથી અંદર જ માયા ઘોડી દેખાય છે. આપણે થોડું ઝૂમ કરીને તમને દેખાડું.
તો ફ્રેન્ડ્સ, આપણા મનાભાઈ આ બોલેરો લઈ લીધો છે, જોઈ શકો તમે. હજી એમાં મોડિફિકેશન હાલે છે. હજી ફૂલ મોડિફિકેશન થાય અહીંયા. આ એની છત.
તો ગાઈઝ, જો માયા ઘોડી માટેનું સેટઅપ પૂરેપૂરું અહીંયા તમે જોઈ શકો છો. અહીંયા એને બારા પર પણ એક ગમાણ છે. અને ગાઈઝ, આ એક પીરવલીની દરગાહ છે અંદર, મનાભાઈના ઘરના અંદર એક પીરવલીની દરગાહ છે ગેબનશાહ બાપુ કરીને. તો એના થકી એ મનાભાઈને બહુ સારું છે. તો ગાઈઝ, જો તમારે દીદાર કરવા હોય ગેબનશાહ બાપુના, તો તમે અહીંયા મનાભાઈને અહીંયા આવી જ શકો છો. અને માયાને પણ જો તમારે જોવી હોય તો એ તમે અહીંયા આવી શકો છો. તો તમારે વિઝિટ કરવી હોય તો સામરડા મનાભાઈને અહીંયા તમે આવી શકો છો. અને ગાઈઝ, અકરમ પાસે માયા ઘોડી એકદમ ચાકલી થઈ રહી છે અને એને એકદમ વાલ કરી રહી છે. અકરમભાઈ પણ તેને ફોરે ફોરે હાથ ફેરવે છે અને વાલ કરાવે છે. જોઈ શકો છો તમે માયા ઘોડીની કટ ને ક્લિયરિટી.
અત્યારે ગાઈસ માયા ઘોડી તેના કેજના અંદર ખુલ્લી ફરે છે, તો એ આમે ખુલ્લી જ હોય, એને બાંધે રાતના સમયે જ એને બાંધે. બાકી અત્યારે તો એ આમ ખુલ્લી જ હોય, એને મન પડે એમ કરે અંદર, બરાબર. હવે તમે અંદર માયા ઘોડીને પૂરી રીતે જોઈ શકો છો. તો ગાઈઝ હવે મનાભાઈ માયાને બહાર બહાર નીકળવા માટે અંદર જઈ રહ્યા છે. તો ગાઈઝ હવે મનાભાઈ અંદર જઈ અને માયાને લગામ પહેરાવી અને બહાર લઈ આવશે. તો તમે બન્યા રહ્યો ગાઈઝ અને જોવો. તો ગાઈઝ હવે મનાભાઈ માયા ઘોડીને લઈને બરાબર આવી રહ્યા છે. ગાઈઝ તો હવે અક્રમભાઈ અને મનાભાઈ બંને માયા ઉપર સામાન નાખી રહ્યા છે. અને ગાઈઝ તમે માયાનું લોહી જોઈ શકો છો ગાઈઝ, એની બોડી જોઈ શકો છો તમે. મનાભાઈએ ગાઈઝ માયાને એને પોતાની દીકરી જેમ રાખેલી છે, એને હજી સુધીમાં કોઈ જાતની તકલીફ દીધેલી નથી. અને ગાઈઝ એને લાકડી પણ અડાડેલી નથી મનાભાઈએ. ટાઈમ ટુ ટાઈમ ખાવાનું, બધી રીતે ચારો પાણી બધી રીતે એ સુખી જ રાખે માયાને, તો એ માયા એટલું લોહી પકડ્યું. ગાઈઝ તો હવે મનાભાઈએ માયાને પાખું ચડાવી દીધી છે અને પૂરેપૂરો શણગાર થઈ ગયો છે માયાનો. હવે માયાને ધીરે ધીરે બહાર કાઢે છે, તો તમે જોઈ શકો છો ગાઈઝ. ને ગાઈઝ માયા પાખું લગાડેલી કેવી લાગે છે એ કમેન્ટ સેક્શનમાં જરૂરથી બતાવજો ગાઈઝ. અને જો તો કરી ગાઈઝ કેવી લાગે છે માયા આપણી પાખુંવાળી ઘોડી. તો ગાઈઝ મનાભાઈ અને અક્રમભાઈએ બંને ચર્ચા કરી લીધી છે કે કઈ બાજુ ગ્રાઉન્ડ છે આપણું, તો આપણે આ બાજુ ગ્રાઉન્ડ છે તો અહીંયા જઈએ. અક્રમભાઈ માયાને લઈને આવે છે, તો ચાલો તમે બન્યા રહેજો. ને ગાઈઝ હવે આપણે માયાને ગ્રાઉન્ડ ઉપર લઈ જઈએ અને અહીંયા આપણે બધું કામ કરાવીએ અને તમને બતાવીએ. ગાઈઝ તો હવે આપણે ગ્રાઉન્ડ આવી ગયા છીએ અને અક્રમભાઈ માયાને રમાડતા રમાડતા લઈ આવે છે, એન્ટ્રી કરાવે છે. અને ગાઈઝ તમે જોઈ શકો છો માયા કેવી લાગે છે આપણે પાખુવારી ઘોડી.
તો ગાઈસ, આ આપણી માયા તમે જોઈ શકો છો. અને ગાઈસ, તમે આનું કામ આગળ જોઈ જશે આગળ વિડીયોમાં. અને આપણી માયા છે, આ એનો શણગાર છે અને આ આપણા મનાભાઈ, માયાના માલિક, તમે જોઈ શકો છો. બરાબર, માયા મનાભાઈના ઈશારે માયા હાલે. અને માયા મનાભાઈની બહુ ફેવરેટ આઈટમ છે, એને બહુ દિલથી રાખેલી છે. એનું તમે લોહી ને બધું જોઈ જ શકો છો, એનો શણગાર, એનો લોહી બધું કમ્પ્લીટ. અને માયાભાઈ એનું સાચવણે બહુ સારી રીતના કરે. આ ઘોડી સમજુ એટલી જ છે. ગાઈસ, તો અહીંયા તમને આખે આખી માયા બતાવવામાં આવે છે, તો તમે જોઈ શકો છો અંદર માયાનો શણગાર અને માયાનો લોહી અને માયાનો રૂપરંગ અને બધું જ તમને અહીંયા ક્લિયરિટી સહિત દેખાવામાં આવે છે. ગાઈસ, તો હવે એક વસ્તુ તમને આગળ અમે બતાવીએ કે માયા મનાભાઈની કેટલી હેવાય છે. તો તમે જોઈ શકો છો આગળ મનાભાઈ આગળ આગળ ચાલે છે અને માયા પછવાડે પછવાડે, મનાભાઈએ માયાને પકડી પણ નથી.
આ બાજુ ફરો તમે.
અને ગાઈઝ, માયાનો લગાવ મનાભાઈ પ્રત્યે કેવું છે ને એ આપણે જોવા મળે છે કે ગાઈઝ, માયા અને મનાભાઈની જે જોડી છે ને એ તો અપરંપાર જ છે, એક નંબર જ જોડી છે બંનેની. ને ગાઈઝ, મનાભાઈએ જે રીતના માયા રાખેલી છે ને એ રીતના માયા દેખાય પણ છે આપણે અત્યારે.
બસ અહીંયા ઊભી જા, બસ અહીંયા ઊભી જા.
ગાઈઝ, મનાભાઈને માયા જરીક પણ, મનાભાઈ માયાની હેઠે બેઠા છે, પણ માયા જરીક પણ આમથી આમ હેઠે ઊંચી નથી થતી ને એને બહુ લાગણીથી રાખેલી છે એમ.
આપણે ઓલી આવે. હાલે હાલે. હા, મસ્તી ની આવી લે નીરુ, તું પર ન્યા બેસી જા.
અરે હલે નહીં, ઈ દેખાડો છે આપણે, ઘોડી હલે નહીં તમારે.
પાકો છે ત્રાહી થઈ ગયો આપતા.
ગાઈસ, તો હવે આપણે માયાને થોડું ઘણું કામ કરાવીએ. હું ને મનાભાઈ, હું પછવાડે ચાબુક લઈને ઊભો રહીશ અને મનાભાઈ તેને કામ કરાવશે. આપણે એને ચાબુક મારવાની નહીં રહેશે, આ તો ખાલી એને બતાવવા માટે જ કે થોડુંક કામ સારું કરે એના માટે, બાકી મારવાનું તો નહીં જ. મનાભાઈ માયાને મારવાય ના દે.
ઉતારી ગયો, ઉઠાડી દો.
ગાઈસ, તો હવે આપણે માયા ઉપર સવાર થઈ ગયા છીએ અને અક્રમભાઈ માયાને કામ કરાવે મને ઉપર બેસાડીને. તો ગાઈસ, તમે જોઈ શકો છો માયાનું કામ. ગાઈસ, માયાને જોઈ કરવીને હવે અમે નીકળી ગયા છીએ ઘર તરફ, હું, અક્રમભાઈ અને અરહાનભાઈ તન્ને. તો ગાઈસ, આને કહેવાય ઘેડ વિસ્તાર, મીઠા પાણીનો દરિયો. ચોમાસામાં અહીંયા ચારીકોરા પાણી ભરાઈ જાય છે, કેમ કે આ આખો ઘેડ વિસ્તાર છે. તો ગાઈઝ, આપણે ફાર્મ હાઉસ તરફ આવી ગયા છીએ અને ગાઈઝ, તમને પાખુવારી ઘોડી કેવી લાગી કમેન્ટ સેક્શનમાં જરૂરથી બતાવજો. અને ગાઈઝ, તમારે એની વિઝિટ કરવી હોય તો મેં આગળ પણ તમને કહી જ દીધું છે, જો તમારે માયાની વિઝિટ કરવી હોય તો સામરડા મનાભાઈને અહીંયા તમે જઈ શકો છો અને માયાને જોઈ શકો છો. તો ગાઈઝ, માયા ઘોડી તમને કેવી લાગી કમેન્ટ સેક્શનમાં જરૂરથી બતાવજો. અને મનાભાઈના નંબર ગાઈઝ તમને કમેન્ટ સેક્શનમાં આપી જ દીધા છે. તમારે ફુલેકા કે કંઈ બી કામ હોય તો એને કોલ તમે કરી શકો છો. ને આપણા ગિરનારી ફાર્મનો લોગો છે, આને સબસ્ક્રાઈબ કરી લ્યો. મળીએ બીજા બ્લોગમાં.